નેત્રંગથી અંકલેશ્વરને જોડતા 45 કિલોમીટરના માર્ગની અત્યંત ખરાબ હાલતથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોમાસાની સિઝનમાં ધોધમાર વરસાદના કારણે આ રસ્તાનું ભારે ધોવાણ થઈ ગયું છે અને ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા માટે મજબૂર બન્યા છે. રસ્તા પર ઉડતી ધૂળની ડમરીઓ અને રોજે રોજ બનતી ગમખ્વાર અકસ્માતની ઘટનાઓને પગલે વાહન ચાલકોમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. નેત્રંગ અંકલેશ્વર રસ્તાના નવીનીકરણની કામગીરીમાં હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરીને ભારે ગોબાચારી કર્યા હોવાના સ્પષ્ટપણે દ્રશ્યો દેખાઈ રહ્યા છે. પ્રથમ વરસાદમાં જ રસ્તા પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને તેનું ભારે ધોવાણ થયું છે. આ ઉપરાંત ચાલુ વરસાદે પણ રસ્તાની કામગીરી કરવામાં આવી રહી હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, જે ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા કરે છે.
આજે તમે જોઈ શકો છો, અમે નેત્રંગથી અંકલેશ્વર જે હાઈવે છે અમારો, તેનું કામ ચાલી રહેલું છે. એ છેલ્લા કેટલા મહિનાથી આ કામ કરી રહેલી છે કોઈ શિવાલય એજન્સી કરીને. આ રસ્તો પહેલેથી જ ખૂબ ખરાબ, હલકી ગુણવત્તામાં આ કામ થઈ રહ્યું હતું, પણ આ રોડ પર હજારો વાહનો જાય, સ્કૂલો, હોસ્પિટલો જવાવાળા લોકો એટલા હેરાન પરેશાન હતા, માટે કોઈ પણ વ્યક્તિ કોઈ બોલતું નહોતું કે રસ્તો સારો બની જાય. આજે તમે જોઈ શકો છો, એક બાજુ રસ્તાનું કામ ચાલે ને પાછળથી આ રસ્તો તૂટી જાય. હાલમાં જ અમારા Gujarat પ્રદેશના મહામંત્રીએ આની ઉપર વિરોધ પ્રદર્શન કરવાની જ્યારે વાત કરી, ત્યારે આ રોડના ડેપ્યુટી એન્જિનિયરે લેખિતમાં એવું આપ્યું છે કે વાલિયાથી અંકલેશ્વર રોડ પર ખરાબ કામ થોડુંક વરસાદના કારણે થયું છે, એને બોક્સ કટિંગ કરીને કરવાના છે. આ અધિકારીઓ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે. વરસાદના પહેલેથી જ નેત્રંગ અંકલેશ્વર, વાલિયાથી અંકલેશ્વર સુધીના રસ્તા પર ખાડા પડી ગયા છે. પઠાર ગામ છે ત્યાં તો એપ્રિલ મહિનામાં રોડ તૂટી ગયો હતો, ડામરનો રોડ. આ લોકો એટલી હલકી કક્ષાનું મટીરિયલ વાપરેલું છે કે જે WMM નીચે બે લેયર હતા તેની અંદર -40થી 0 સુધીનું મટીરિયલ હતું, એકદમ ખરાબ. એની અંદર ના 10 mm મળે, ના 20 mm મળે. આ અધિકારીઓની મિલીભગતથી આ રસ્તાનું કામ થયું છે. આજે મારી મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને, સચિવશ્રીને અને રોડ અને બિલ્ડિંગના મંત્રીશ્રીને મારી વિનંતી છે, તાત્કાલિક આની પર કાર્યવાહી કરાવો. આ એજન્સી અને આના ડેપ્યુટી એન્જિનિયર, એસઓ અને કાર્યપાલક ઇજનેર અને એના ચીફ એન્જિનિયર પર પણ કાર્યવાહી કરો. કેમ કે આ રસ્તા 55 કરોડ કરતાં વધુની રકમનો આ રસ્તો મંજૂર થયો છે, હજુ સુધી કોઈ પણ જાતની આની ઉપર કામગીરી સારી કરી નથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે 7 કરોડનો મનરેગા કૌભાંડની અંદર એફઆઈઆરો થઈ ગઈ છે, ત્યારે આ રોડની ઉપર ક્યારે એફઆઈઆર કરશે અને એફઆઈઆર કોણ કરાવશે? એજન્સી ઉપર મારું કહેવું છે કે એજન્સી નહીં પણ એસઓ, ડેપ્યુટી એન્જિનિયર અને કાર્યપાલક એન્જિનિયર, એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે છે એની પર પણ એફઆઈઆર કરાવો. આ અધિકારીઓએ લાખો કરોડો રૂપિયાની ટકાવારી લઈને આ કામ કરાવી રહ્યા છે. જો તાત્કાલિક આખો રોડ ફરીથી નવો નહીં બનાવવામાં આવે તો આ રસ્તા રોકવામાં આવશે. આ બાંધકામની કચેરી, રોડ અને બિલ્ડિંગ કચેરીને તાળાબંધી બી કરવામાં આવશે. મારી વિનંતી છે કે તાત્કાલિક આ રસ્તાની ઉપર નવેસરથી કામ કરાવે. તમે જુઓ કે સાઇટ પર એ લોકોએ ફાઇનલ જે કરી નાખ્યો છે વાઇડનિંગનું કામ રોડની બાજુમાં, તેની અંદર બાજુમાંથી ખોદીને એ લોકોએ કાદુ પૂરી દીધો છે. આ ગાડી ફસાઈ જાય છે. એની ઉપર જીએસબી કે કોરિસ્પોલ પૂરવાનો હોય છે, આ લોકોએ બાજુમાંથી માટી પૂરી દીધી છે. બિલકુલ એકદમ કીચડ થાય માટે ખૂબ જ હલકી કક્ષાનું મટીરિયલ વાપરી ને કામ કરેલું છે. તાત્કાલિક આની પર એફઆઈઆર કરાવો, નહીં તો અમે લોકો આ અધિકારી અને એજન્સી ઉપર પોતે પાર્ટી બની ને કોર્ટમાં એમની પર અમે એફઆઈઆર કરાવીશું.